ગુજરાતમાં અત્યારે હાલ ચૂંટણીના પડઘમ વાગી ચૂક્યા છે અને એના જ ભાગરૂપે આપણે જોયું કે કડી અને Visavadar ની અંદર હવે પેટા ચૂંટણી થવાની છે. 19 તારીખે મતદાન થવાનું છે અને 23 તારીખે તેનું પરિણામ સામે આવવાનું છે. પરંતુ જો વાત કરવામાં આવે Visavadar ની, તો Visavadar માં હવે એક બાદ એક ઉમેદવારોના નામ સામે આવી રહ્યા છે અને ખાસ કરીને જે આમ આદમી પાર્ટી છે તેમણે ચૂંટણી જાહેર થાય એની પહેલાં જ પોતાનો ઉમેદવાર છે Gopal Italia, તેમનું નામ જાહેર કરી દીધું હતું. પરંતુ આજે હવે આ જે Gopal Italia છે તે અનેક એવા લોકોની સાથે, આમ આદમી પાર્ટીના અનેક એવા ઉચ્ચ કક્ષાના નેતાઓની સાથે ફોર્મ ભરવા જવાના છે. શું છે સમગ્ર મામલો, જોઈશું આજના વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ગુજરાતના રાજકારણમાં અત્યારે ગરમાવો આવ્યો છે, કારણ કે એક સાથે કડી અને Visavadar ની પેટા ચૂંટણી આવી રહી છે. ખાસ કરીને આમ આદમી પાર્ટી આ વખતની ચૂંટણીમાં લડી લેવાના મૂડમાં છે અને જે પ્રમાણે આપણે અત્યાર સુધી Gopal Italia નો પ્રચાર અને પ્રસાર જોતા આવ્યા છે કે તે Visavadar ના દરેક છેવાડાના ગામડાએ જઈને ખેડૂતોની સાથે વાતચીત કરે છે, તે લોકોના પ્રાણ પ્રશ્નો કયા છે તે દરેક વાતને સમજે છે. પરંતુ ક્યાંક આજે હવે આમ આદમી પાર્ટી માટે એક સૌથી મહત્વપૂર્ણ દિવસ છે, કારણ કે Gopal Italia જે સમયે ફોર્મ ભરવા જવાના છે એ જ સમયે અનેક એવા લોકોની ઉપસ્થિતિ જોવા મળવાની છે. જો આમ આદમી પાર્ટીના સ્ટાર પ્રચારકની વાત કરવામાં આવે તો Arvind Kejriwal થી લઈને મનીષ સિસોદિયા સહિતના અનેક એવા આમ આદમી પાર્ટીના દિલ્હીના નેતાઓ છે, જે દરેક લોકો આજે રેલી છે એની અંદર હાજર રહેવાના છે. ખાસ કરીને Gopal Italia ફોર્મ ભરવા જશે એ સમયે હજારોની સંખ્યામાં પણ ક્યાંક લોકો આવી શકે છે એવી પણ શક્યતાઓ છે જે અત્યારે હાલ દેખાઈ રહી છે. જો ગુજરાતના નેતાઓ વિશેની વાત કરવામાં આવે તો આમ આદમી પાર્ટી દ્વારા ગુજરાતમાંથી chaitar vasava છે, પ્રવીણ રામ છે, તેની સાથે અનેક એવા ઈસુદાન ગઢવી છે, અનેક એવા નેતાઓ છે જે લોકોના નામ પણ હવે સ્ટાર પ્રચારકની યાદીમાં સમાવેશ કર્યો છે અને અનેક એવા નેતાઓ છે જે લોકો અત્યારથી જ Visavadar પહોંચી ગયા છે. આપણે raju karapada વિશે પણ અત્યાર સુધી વાતચીત કરતા આવ્યા છે કે Visavadar માં અનેક એવી સભાઓ છે તે પણ યોજી રહ્યા છે. પરંતુ આજે ખાસ કરીને આમ આદમી પાર્ટી માટે એક સૌથી મહત્વનો દિવસ છે, કારણ કે હવે Gopal Italia છે તે આજે પોતાનું ફોર્મ ભરવા જવાના છે અને અનેક એવી લોકોની સંખ્યા છે તે ઉપસ્થિત રહેવાની છે. આપણે અત્યાર સુધી Gopal Italia ને પણ સાંભળતા આવ્યા છે. એમના દ્વારા પણ આ જ દિવસને લઈને અનેક એવી જાહેરાતો કરવામાં આવી હતી કે હું જે સમયે ફોર્મ ભરવા જાઉં તે સમયે અનેક એવા ખેડૂતો છે એ લોકો મારી સાથે જોડાય. એટલે ખાસ કરીને આજનો આ જે દિવસ છે એમાં જ જે સ્ટાર પ્રચારકોની સાથે બીજા કેટલા લોકો જોડાય છે એ પણ જોવાનું રહેશે. અને અત્યાર સુધી આમ આદમી પાર્ટી દ્વારા એવો દાવો કરવામાં આવ્યો છે કે આ જે લડાઈ છે તે ખેડૂતો અને ભારતીય જનતા પાર્ટીની છે. એટલે કે ખાસ કરીને જે Gopal Italia ની આ રેલી થવાની છે જેમાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહેવાના છે, એમાં કેટલા ખેડૂતોની હાજરી જોવા મળે છે અને જે પ્રમાણે Gopal Italiaનો અત્યારે હાલ આત્મવિશ્વાસ જોવા મળી રહ્યો છે, તો એની સામે ભારતીય જનતા પાર્ટી પણ પોતાનો કયો નવો ઉમેદવાર ઊભો રાખે છે એ પણ જોવાનું રહેશે. જો કે હજી સુધી ભાજપ અને કોંગ્રેસ દ્વારા પોતાના ઉમેદવારોના નામ છે તે બહાર પાડવામાં નથી આવ્યા, એટલે હવે આગામી સમયમાં એ પણ જોવાનું રહેશે કે Gopal Italiaને ટક્કર આપવા માટે થઈને ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસ પોતાના કયા નવા ઉમેદવાર છે તે લોકોને મેદાને ઉતારે છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે જ અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.